આપણા ભારતીય શાસ્ત્રો તો હજારો વર્ષથી એવું કહે છે કે બાળકના જન્મ પૂર્વેના સંસ્કારો પ્રત્યે સજગ થઈ જાઓ. આપણો ભારતીય વારસો જે છે એ એટલો બધો સમૃદ્ધ છે કે એક શ્રેષ્ઠ માનવનું સર્જન કેવી રીતે કરવું જોઈએ તેનું ખૂબ સરસ વિજ્ઞાન તે ગર્ભોપનિષદમાં આપીને ગયા છે. પરંતુ આપણી એક માનસિકતા છે કે જ્યાં સુધી તે બહારના કન્ટ્રીમાં જતું નથી, લોકો એને સાબિત કરતા નથી, ત્યાં સુધી આપણે આપણા અમૂલ્ય ખજાના પર શ્રદ્ધા કરી શકતા નથી. તો ચાલો, હું તમને એક નવું નામ કહું કે જેની પર કદાચ તમે શ્રદ્ધા મૂકી શકશો. ડૉક્ટર થોમસ વર્ની, જે અત્યારે વુમ્બ સાયકોલોજીના પિતામહ કહેવાય છે, અને એ એવું કહે છે કે "Womb ecology is the world ecology." આ દુનિયા કેવી બનશે એનો આધાર છે કે ગર્ભમાં ઉછરી રહેલું બાળક કેવી રીતે પોતાના ગર્ભના 9 મહિના વિતાવી રહ્યું છે. અને એટલા માટે જ આજે આખી દુનિયા એ આ પ્રીનેટલ સાયકોલોજી પર કામ કરી રહી છે. અને કદાચ હું એવું કહું તો ખોટું નથી કે આખી દુનિયાના દરેક દેશો જોડાઈને અમે સૌ સાથે આ કામ કરી રહ્યા છીએ. પરંતુ એક ભારતીય સ્ત્રી તરીકે મને એ કહેતા ગૌરવ થશે કે આપણું જે ગર્ભ સંસ્કારનું જ્ઞાન છે તેનું વિશેષ જે ઊંડાણ અથવા ખેડાણ છે ને, તે આપણા ભારતમાં છે. દરેક દેશ તેનું ગૌરવ લઈ રહ્યો છે કે ભારત પાસે આટલું સરસ જ્ઞાન છે. અને આપણા દેશને દુનિયાનો દરેક દેશ ભારત માતા તરીકે સંબોધે છે અને માતાનું કામ છે પોષણ આપવાનું. એનું એક બાળક છે કે 12 બાળકો છે, માતા દરેકનું પોષણ કરી શકે છે. એવી જ રીતે ઋષિ મનુ કહીને ગયા હતા કે ભારત જે છે એ વિશ્વગુરુ છે અને વિશ્વગુરુ રહેશે અને ભારતનું કામ છે વિશ્વનો આદર્શ બનવાનું. કોઈએ એમને એક સવાલ પૂછ્યો કે જીવન કેવું જીવવાનું? તો એમણે કહ્યું કે ભારતીય લોકો જીવે તેવું. એનો મતલબ કે ભારતની એ જવાબદારી છે, આપણા ભારતવાસીની એ જવાબદારી છે કે આપણે આપણી પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એટલું સમૃદ્ધ જીવન જીવીએ કે આપણે દુનિયાનો આદર્શ બની શકીએ. તો ગર્ભ વિજ્ઞાન, ગર્ભ સંસ્કાર તે આપણું મૂળ જ્ઞાન છે, જેના પર આજે આખી દુનિયા રિસર્ચ કરી રહી છે. અને જ્યારે દુનિયા આપણા જ્ઞાન પર ગૌરવ લઈ રહી છે, ત્યારે ચોક્કસ જ આપણે પણ આજે ભારતીય હોવાના અને આપણી પાસે આપણા ઋષિમુનિઓ જેવા સમૃદ્ધ વૈજ્ઞાનિકો હોવાનું ગૌરવ કરીએ અને આપણા ભારત દેશમાં અવતરનાર દરેક બાળક, અને માત્ર ભારત દેશ નહીં, આ પૃથ્વી પર અવતરનાર દરેક બાળક તે મહાનતાના બીજ લઈને જન્મે છે. તો માતા પિતા તરીકે આપણે સજગ થઈ જઈએ કે આપણે એ દરેક પોષણ, એ વાતાવરણ અને એ લાગણીઓનું વાવેતર આપણે આવનારા બાળકમાં કરી શકીએ.